ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે મહાદેવપુરા અને રીતિકા થાકી ગઈ જો, જેમ કે હેડતા જેમ કે થાકી ગઈ.
ઊંઘ આવે રોજ ઊંઘ.
અંદર મિત્રો પબ્લિક છે અને જગ્યા બહુ શોર્ટ છે, અંદર મંદિરની જગ્યા બહુ શોર્ટ છે, એટલા માટે અમે થોડી વાર બેસી ગયા છે.
એટલે એક એક જણ જઈ શકે.
એટલે મિત્રો તમને લઈ જાઉં છું હવે અંદર દર્શન કરવા માટે. રીતિકા પાછળ આવે છે, તમને મસ્ત મજાના દર્શન કરાવું છું. સુપર. તો ફાઇનલી મિત્રો હવે અમે પણ જઈએ છીએ જો અંદરથી. અને કેવું લાગ્યું મંદિર?
જોરદાર.
સારી મન્નત માગજો.
આશ્રમમાં
તો મિત્રો હવે અમે જઈએ છીએ ઘરે અને આવી મસ્ત મજાની એન્ટ્રી છે જો. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું સવાર પડી ગઈ છે અને નહીં જોઈને ફ્રેશ પણ થઈ ગયું છું. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને શ્રાવણના છેલ્લા સોમવારે હર હર મહાદેવ મિત્રો. કેમ કે શિવજી સિવાય આ જીવનમાં કશું પણ શક્ય નથી, કેમ કે દેવ કા દેવ મહાદેવ આપણે માનવામાં આવે છે. તો તો મિત્રો ફાઇનલી શ્રાવણ જોત જોતામાં કઈ રીતે પતી ગયો I don't know, મને ખબર જ ના પડી. અને શ્રાવણનો આજે છેલ્લો સોમવાર છે, પછી શ્રાવણ ખતમ થઈ જશે જો કે અઠવાડિયા પછી. તો મિત્રો આજે અમે જવાના છે મહાદેવપુરા અને બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, બ્લોગ બિલકુલ સ્કીપ કરીને ના જોતા, કેમ કે વર્લ્ડની અંદર મહાદેવજીનું એક શિવલિંગ નાનું એક મંદિર બનાવેલું છે, જે તમે જોઈને ચોંકી જશો અને તમે જીવનમાં એ મંદિર નહીં જોયું હોય એ મંદિર તમને આજે બતાવવા હું જઈ રહ્યો છું. તો પ્લીઝ આ બ્લોગને બિલકુલ સ્કીપ કરીને ના જોતા અને બ્લોગમાં અંત સુધી બને રહેજો. તો આપણે એકબીજા સાથે મળીને આજે એન્જોય કરીશું.
પપ્પા, હું કેવી લાગુ?
શું કહું છું?
હું કેવી લાગુ?
આપા જો તો જોવા દેજો. વાવ, બિલકુલ તું તારા મમ્મી જેવી જ લાગુ છું. ફરીથી પહેરજો, ફરીથી એક વાર જોવા દે, બતાવ એક મિનિટ. વાવ, બિલકુલ તું તારા મમ્મી જેવી જ લાગુ છું બેટા. કોના જેવી?
મમ્મીજી.
મમ્મી જેવી લાગુ છું, બોલ.
એટલે બધું મમ્મીનું કોણ બંગડીઓ લઈ આલી?
આ બધી બંગાળીઓ તને જોઈને એવું પાછું પ્રશ્ન આવ્યો, એ તો મેં લઈ આપી છે. કેમ
મને લઈ આલી?
તને લઈ આપીશ બસ આ પર.
ના
રૂહી, તને દિવાળી પર જોરદાર જોરદાર બંગડીઓ લઈ આપીશ ને કપડાં લઈ આપીશ. ચલો નીચે
ના.
ચલો ને. જો મમ્મીનું બધું ચેકિંગ કરે છે પછી મમ્મી બોલશે તને બેટા.
મમ્મીનું કેટલો મેકઅપ છે?
તારે તારે લગાવો છે મેકઅપ?
હા હા.
હે લા ચાલ નીચે તું ચાલ, કેમ હેરાન કરે છે બાપરે. આ કઈથી ઉપર આવી ગઈ છે આજે, જો ને આ બધું ચકાસ લેશે આજે તમામ વસ્તુ. ચલો, અરે બધું આપણા કામનું નથી રૂહી, ચલો ને નીચે.
વરન આવી.
તો જો લો મિત્રો, પીહુ તો અગરબત્તી કરે છે.
Good morning Pihu.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
કેમ આજે સૂરજ કઈ બાજુ ઊંઘ્યો બેટા? આજે તું અગરબત્તી કરું છું.
શ્રાવણ કર્યો છે સોમવાર.
ઓહો હો, બેલા ચાર સોમવાર જવા દીધા, છેલ્લો સોમવાર કર્યો છે.
આ ચોથો સોમવાર છે.
ચોથો કે પાંચમો છે?
ચોથો.
આ વખત પાંચ સોમવાર નતા? ના, પાંચમો સોમવાર છે આજે.
ના, ચોથો.
ચોથો છે એમ? ઓકે, તો આજે તે અપવાસ કરે અને તારથી અપવાસ થશે? સવારે કશું નાસ્તો નહીં કરે ને તે?
હા. કેવડો ખાતો ગયો.
હા, આપણે પેલું રોટલી મોટલી ખાધી નહીં ને? વાંધો નહીં.
ચાય નથી પીધી.
ચાય નહીં પીધી તે?
રોપી દો ને.
શું વાત છે, મહાદેવને અગરબત્તી કરે છે જો.
રોપી દો.
એક મિનિટ, રૂપી દો, લાવો. બસ રોપી દીધી.
બસ.
પણ જોજે ભૂલથી તૂટી ના જાય અપવાસ હો તારો.
નહીં તૂટ.
હે, અને તૂટી જશે તો સ્કૂલમાં જઈશું તાર છો પેલી શું કહેવાય, તાર ફ્રેન્ડ ખવડાવી દેશે કશું.
નહીં તૂટ. નહીં તૂટ. ના, ટ્વિંકલ બી અપાસ કરે છે.
ટ્વિંકલ બી અપવાસ કરે છે એટલે આજે તે અપવાસ કરે એમ ને? તો આજે સનેશ મારે ત્યાં જવું પડે સ્કૂલેથી આવીને.
હમણાં દાદી છે ને સંદેશ મહાદેવ લઈ ગઈ છે દર્શન કરવા.
હા, એવું એમ? Morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
આજે છેલ્લો પાંચમો સોમવાર કે ચોથો મમ્મી?
ચોથો સોમવાર થવા આજે.
પાંચમો નહીં?
ના, ચોથો સોમવાર. ચાર સોમવાર જ આયા પર.
ના, પાંચ સોમવાર છે આ પર.
ના પણ શુક્ર ચાર જ છે.
ચારે છે આ પર. ઓહો, સાડા પતિ કોઈ ખબર પડી મમ્મી?
ચાર થાય આજે. ચોથો. હા, શ્રાવણ મહિનો ગયો ખબર ના પડી. ચાર સોમવાર ગયા. શુક્રવાર પેલો અમોસ.
આ શુક્રવારે
હોવે, શુક્રવાર અમોસ. હા,
તો મમ્મી આપણે ટેંગર શું કહેવાય, પીઠેનો મેરો ક્યારે ભરાય?
એ આઠમમાં ભરાશે.
એવું?
ભાદરવાની આઠમ આવે ને ત્યાં ભરાશે.
આ આપણે પીઠેનો મેરો તું હમણાં લઈને જતી હતી.
હા, પીઠાઈનો મેળો. હા, એ દર સાલ નથી લઈને જતી.
મમ્મી આપણે ખબર લાગે ચોમાસામાં ગયેલા ને નકરું પાણી આવ્યું હતું.
પાણી ના ભરાઈ ગયેલું નહીં.
બહુ અમે નાના હતા, હું જોસના તું નહીં મમ્મી?
બહુ પાંચ દે ઘડે નખા વરસાદ હોય ને તો હું તો લઈને જાઉં છોકરાને.
હા, મોટા થયા પછી કશું જ નહીં,
બધા એકય મેરો નહીં છોડ્યો મેં તો, કઈ બધા મેરમ લઈ લઈને જતી હતી હું.
એક કઈ મેરો નહીં. તો મમ્મી આજે સોમવાર કરે
મેં સોમવારે નહીં કર્યો, નહીં કર્યો, નહીં અપાર નહીં થતો, પેલું એ થઈ જાય, ચક્કર આવવામાં તો.
કેમ? શું થઈ જાય? તો અગિયાર વર્ષ કઈ રીતે કરે મમ્મી?
એ અગિયાર વર્ષ થઈ ગયા પણ આવા આફર નહીં થતા.
એવું? અને આજે તો અન્ય પાસ કર્યો છે.
અને અપાસ કરે મૂકું આજે તોડજે નહીં ને હાર જવું તો એમ કહું.
મેં એને જ કીધું, મેં ટ્વિંકલ પછી કે હેની હોય એ બધું કશું ખાવાનું ના આપી દે તને
હે હેની મને તો અલગ બેસે છે.
તો વાંધો નહીં. નહીં મમ્મી, ખોટું પાપો પડે,
હા, એ જ ના એને હવારમાં ઉઠે ને એવી કે મારે અપાસ કરવો કે તમે કહું સારું હેડ નવડાવી દઉં. તે નવ નવડાવીને મૂકું અગરબત્તી કરી દે, મહાદેવ લઈ જાઉં એમને.
આપણે ના ના પડાય. હા, મહાદેવ લઈ જા.
મહાદેવ લઈને જાઉં.
પછી આઈને માથે
હવે સનેશ મહાદેવ નહીં જાય, હવે કુબેરજી મહાદેવ લઈ જા મમ્મી.
ના, હું તો એ જ જાઉં.
પછી આઈને આપણે માથે જઈશ.
તો પણ એક અહીંયા મહાદેવ તો એક એક વખત તો તમે જાઓ.
સારું સારું, હા જવાનું છે નહીં આપણે ચાર સોમવાર ગયા નહીં મમ્મી?
તારે પણ એક વખત તો જાઓ,
જીએ જીએ આજે ચાલ. આજે આજે તમે મહાદેવપુરા જવાના છે.
જવું પડે મહાદેવ. અહીંયા એમાં અહીંયા ગયેલી હું
હા, ખબર પેલા એમાં મંદિર નીકળે છે ના, શિવલિંગ નીકળે છે
શિવલિંગ ને પેલા એમાં પ્યાપા વડ વડમાં
આપણે. ના, વડ છે, વડ. વડની અંદર શિવલિંગ બનાવેલું છે, બહુ જોવા લાયક છે.
મામા આવીશ.
હું જોઈને આવી, અહીંયા ગયેલી હું, તાર પપ્પા લઈ ગયેલા મને.
હે એવું?
ઓ મામા, હું આઈશ.
આજે અમે જઈશું. તમારે સ્કૂલે જવાનું છે.
ચાર વાગે અમે આવવાના.
હા, તો ચાર વાગ્યા આપણે જઈશું બસ.
ના, પણ અહીં તો જી આવજો વહેલા.
જઈશું.
બપોરે વેરા તો આખો દિવસમાં રહ્યું.
બાય.
શું થયું?
તોડી નાખ્યું.
શું તોડી નાખ્યું? એટલે બક્કલ તોડી નાખ્યું બેટા.
આયો.
લાવો લાવો લાવો, શપથ કર્યો, લાવો કમ્પ્લીટ કરી લાવો. Good morning Ruhi, જય માતાજી, ઓમ નમઃ શિવાય.
Good morning. જય માતાજી. ઓમ નમઃ શિવાય.
આ તોડી નાખ્યું રડે છે. હવે આને કઈ રીતે આપણે કમ્પ્લીટ કરવું? જોવો તો કેટલું નાનું નાનું છે. મોર્નિંગ, જય મહાદેવ, જય મહાદેવ બોલો બેટા. શું થયું? કેવો લાગે? બક્કલ કરે છે વીરે. જણા તારે મમ્મી અને જમવામાં શું લાયા?
હો, મહાદેવ જઈને આવી.
આ મેથીની ભાજી.
જમવાનું મેથીની ભાજી, તુવેરો, રીંગણ, લીલા મરચાં.
કેટલા વાગશે મમ્મી? કેટલા વાગ્યા જુઓ તો ફટાફટ વાર લાગશે નહીં?
એ હું સાફ કરી નાખું યાર જલ્દી, ફટાફટ સાફ કરી નાખું. આ કેરા પી લેતા એ તો ધોઈ નાખવાનું.
ઓ મમ્મી, આ કેવું છે? જો તો બધું માટી માટી વાળી કેમ લાવી? આવી જ આવા
આવી જાવ ઉપાડેલી હોય એટલે ચાઈનો.
કેટલી માટી છે પણ મમ્મી સાફ કરેલી ના લાવાય
સાફ કરેલી કઈ મળે?
કેમ?
સાફ કરેલી કશું ના હોય, આપણે ઘેર જ બધું સાફ કરવું પડે, ધોઈ નાખવું પડે.
એટલે આ મુરિયા સાફ ના હોય? જો અપાસ કર્યો છે અને કેટલું બધું ખાય, સવારથી લે ખાવા માંડ્યું કે હોટ લગી એનો અપાસ ના કહેવાય. તું સવારે શું કહેતી હતી મને? ખાવા માટે અપાસ કર્યો છું? હે
વેફર લઈ આલી હોય નહીં.
કેરા હોટ લાવી? હવે વીને કેરાલ મમ્મી
ઓ કેરા, કેરા હું કિલો લાવી.
ક્યાં મહાદેવ ગયેલા? સંન્યાસમાં ગયેલા? કુબેરજી મહાદેવ
ના ભાઈ, સંન્યાસ મહાદેવ હેડીને કોણ જાય? તો હું તો અહીંયા જ જઈને આવી બજારમાં કુબેરજી મહાદેવ.
કઈ કા બજારમાં
મસ્ત હા, બધું બધું સરસ બધું
એવું સંઘારે મહાદેવનો સંઘારે છે?
મેં નહીં લીધેલું.
ગીધી સંઘારે કે મમ્મી એમનો છે?
તું ના લીધેલું.
એમને સરસ બધું બાંધેલું હોય ને કેવું.
એ મેં તો હે ને કાનાજીને હિંચકો બી ખવડાવ્યો હતો.
કાનાજી કે પછી મહાદેવ?
ના કા એનું એવું હોત છે કાનાજીને.
કાના કાનાને મેં હિંચકો ખવડાવ્યો.
તમે
જો તો કેટલી બધી આ ડર નીકળે છે તો માટી
આ ત્યાં હું ધોઉં એટલે જોજે ને, હમણાં સાફ થઈ કરી દઈશ.
કમ્પ્લીટ બે દસ વખત જોજે મમ્મી.
મારું એટલે જ મારે ધોવા નહીં તા.
જો તો આ આ કેવી માટી છે? આવું મમ્મી ખેંચી તું લઈને આવી છું, એ જ ખબર નહીં પડતી.
હા, ચાયડા લો ઉપાડે ને એટલે આવું જ હોય.
ગામડામાંથી ખેતરમાં લાવો નહીં તો મમ્મી મેથીની ભાજી લોકો ધોઈ ના વેચે?
હા, ધોઈ ના વેચે એમનો વજન ઓછો થઈ જાય.
શું થઈ જાય
વજન હાથા ધોવાના.
એવું એમ?
હા, વજન એમને ઘટ થાય ને એટલે
શું વાત છે, એ લોકો પોલિટિક્સ રમે છે એમ ને,
તારા એમને વજન જોઈએ, વજન પ્રમાણે એમને એ થાય, પૈસા મળે.
પૈસા મળે. તો શું ભાવ છે મેથીની ભાજીનો?
ચાલીસની પાંચસો લાવી.
એસી ની કિલો.
હા, તો એ કહું ને, આ કૂતરા આ પીહુડીને પેટમાં ગયા.
જો મમ્મી આખું ચપ્પલ તોડ નાખ્યું. આપે રૂહીના રૂહીના ચપ્પલ, રૂહી તારા ચંપલ બેટા સેન્ડલ તોડ નાખ્યો. હવે શું નવા લાવીશું?
નવા લાયેલા છ ખબર નહીં કંઈક મેં દીધા ચૂં ચૂં વાળા.
કઈ છે? ઓ વીર, વીર આ બાજુ તો. વાવ, જોરદાર લાગે છે લે.
ઓ ભાઈ, લાય આપી દે હેડ.
લે ઉપર આવજો.
નવા લાવી દેવાના આવા ચંપલ, આવા ચંપલ
નવા લાવવાના આવા ચંપલ
બસ આવા
તોડી નાખે બેટા, તોડી નાખે. જો ચંપલ આખા તારા તોડી નાખે છે. જો હવે શું કરશું?
આવા ચંપલ લાવવાના mummy.
Good morning Jilu, જય માતાજી, હર હર મહાદેવ.
Good morning, જય માતાજી, હર હર મહાદેવ. કઈથી પાછું?
આજે શ્રાવણ આજે લઈ જઈશ ને?
શ્રાવણ મહિનામાં તો લઈ ગયા નહીં કઈ.
પણ
હવે આજે લઈ જઈશ કીધું તા. હર હર મહાદેવ યાદ કરાયું તા.
ના, આજે મેં તને એક દિવસ સરપ્રાઈઝ આપવાનો છું, પણ તને ખબર પડી ગઈ.
મમ્મી સોમવાર થયો આજે. મમ્મી સોમવાર,
કઈ જવાનું?
મહાદેવપુરા, હા,
હે
સોમવાર થયો આજે.
હારું,
જે પેલા વડની અંદર મહાદેવનું મંદિર છે. ઓહો,
ભાગી જ ગયો
જો કાચ ભાગી ગયો. મહાદેવના મંદિરે જવાનું કહીએ છીએ, કેવો કાચ ભાગી ગયો. શું કહું છું તું?
કાચના સગન હારા.
એવું ના હોય બકા, આપ શકો ના કહેવાય આ.
ના, કાચના સગન હારા.
ઓય વાગશે, ઓય એ રીતે ના ભરાય. ઓય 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 ઓય, છોડ છોડ.
રૂહી, રૂહી ભલ ઊભી થા ને બેટા.
રૂહી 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 ના ક્યારે નહીં માન્યો નહીં રીતિકા.
રૂહી. હમ
અને આજે મારા ભવિષ્યમાં શું લખેલું ખબર નહીં.
હા,
આજે મુસાફરીમાં શું થાય?
દુર્ઘટના કઈ.
દુર્ઘટના. ના, દુર્ઘટના નહીં કીધું. મુસાફરીમાં કંઈક અડચણ આવે એમ.
હા, અડચણ આવે
તો આપણે તો મહાદેવપુરા જવાનું છે, તો અડચણ,
એટલે કઈ રૂકાવટ આવે એમ.
હા, કઈ રૂકાવટ આવે એવું ના કીધું.
કશું થાય નહીં પણ રૂકાવટ આવશે એમ.
મમ્મી દેશી શાક દેખો ના,
તો શું કરશું?
કશું ના થાય.
મને તો બીક લાગી, આ કાચ ભાગી ગયો, મને તો બીક લાગી યાર.
આ તો અપશકુન ના કહેવાય, સુકન કહેવાય.
જો આ કેવો કાચ ભાગી ગયો જો. પણ આપણે જવાનું નામ લેતા હતા ને કેવું કેવું ભાગી ગયો કાચ?
તે ખસ્યું અહીંથી અડ્યું એટલે પડી ગયો. થેલી.
મમ્મી
હું કશું એવું માનતી નહીં. અને કાચનું તો બિલકુલ, કાચ તો અપશકુન ના કહેવાય, એ
લે લે.
શુભ સગન કહેવાય.
શુભ શકન કહેવાય. કાચના એક દૂધ ઉભરાવું એ બધા અપશકુન કહેવાય, પણ એ ના કહેવાય, શુભ શકન જ કહેવાય.
મમ્મી જલેબી ના મીઠી
સારું નહીં મેલી યાર, ખાઈ ગઈ હું.
હવે શું કરશું બોલ? મતલબ આજે આજે જો કાચી ભાગ્યો અને સવારમાં મેં મારું રાશિ જોઈ ને તો કીધું કે આજે તમે મુસાફરી ફરશો કરશો તો તમે કઈ રૂકાવટ આવશે, તો અડચણ આવશે. તો જો અને પાછું આ બીજું જોયું તો ગભરામણ પડી ગઈ મને તો.
હમ એવું કશું ના હોય. લે બેટા,
બોટલ તો લઈ ગઈ.
હાલું લે, આ બાજુ ફર. લે, પાવડર લગાવેલું હેડ.
કશું થાય જ નહીં ને જીલું,
ના થાય, આપણે કઈ દૂર જવાનું?
દૂર નહીં જવાનું, પણ કેવું લાગે?
નહીં જવું ચાલશે હેડ, નહીં જવું.
હા, મને ગભરામણ પડી ગઈ સાચી ખબર, ક્યાં કે અંદર જોયું ટીવીમાં અને પાછું કાચી ભાગી ગયો વાત કરતા કરતા.
હો, ગભરામણ થઈ ગઈ. એવું કશું ના હોય.
ચલો ચલો બોલે.
ચલો.
ફાઇનલ મિત્રો, આપણી ભાજી રેડી.
ડુંગળીનું.
હવે ભાજી ખાવ તો વાર લાગે નહીં
ભાજી ખાવી હોય તો ટાઈમ લાગે ખાવા બનાવવા.
કે એક વાગવા આવ્યો છે ના સાડા બાર વાગવા આવ્યા.
તો આપણે રોજ આપણે એટલા વાગે જ ખાવાની મજા આવે તા.
ભૂખ લાગે નહીં?
હવ લે આલુ તને ભાજી.
થોડુંક આપ બસ. બહુ નાના નાના વાડકા લાવે મમ્મી, તું મોટા વાડકા નહીં લાવતી. ઓહો, છોરી છુપી છુપી અત્યારે નાખે છે એમ.
તમારે શું થાય? આજે નાખ્યું પહેલી વાર, આજે જ નાખ્યું. કેટલા ટાઈમથી છે લાયેલું તો એ યાદ ટાઈમ
હા, અને આ હોઠ પર વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું કમ્પ્લીટ.
બાકી છે હજુ નહીં.
તો મિત્રો અમે તો જઈએ છીએ મહાદેવપુરા મહાદેવજીના મંદિરે, કેમ કે આજે શ્રાવણનો છેલ્લો સોમવાર છે. તો તમને બતાવીએ મહાદેવપુરા સુપર મંદિર છે મહાદેવનું, તમને જોઈને ખૂબ મજા આવશે. તો વીર એમ ઊંઘી ગયા છે, પીહુ ને રૂહી તો ગયા છે સ્કૂલે. તો વીરને ઊંઘી રહ્યા એટલે કે અમે જે કેમ કે તાપ બહુ છે અને I think દસ કિલોમીટર જેવું દૂર જવાનું છે, એટલા માટે હું અમે વીરને નહીં લઈ જતા. તો મારી મમ્મી સાચવી લેશે વીરને. નહીં મમ્મી સાચવી લેશો ને? બસ તો કોઈ ટેન્શન નહીં. તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. હજુ રીતિકા કેટલી વાર જવો તો હે એક વાગવા આવ્યો છે. ચલો ફટાફટ Complete complete complete.
complete.
Finally મિત્રો અમે આવી ગયા છે મહાદેવપુરા અને રીતિકા થાકી ગઈ જો, જેમ કે હેડતા એમ કે થાકી ગઈ.
ઊંઘ આવે રોજ ઊંઘ, રોજ રોજ ઊંઘી રહેલા હોય ને એમ ઊંઘ આવે.
જો મિત્રો સુપર મજાનું ગાર્ડન છે અહીંયા સામે સામે ચૈતન્ય મહારાજની સમાધિ આપેલી છે. સામે કંઈક આમ મસ્ત શેડ મારેલો છે બેસવા માટેનો, જો કે તાપ માપ હોય વરસાદ વરસાદ ત્યાં સામે નીચે બેસી શકાય. અને સામે છે મસ્ત મજાનું મંદિર, જો કે આપણે પીપળાની અંદર જવાનું છે. જો કે મેં વડ કીધું તો પણ પણ પીપળ છે એટલે એટલે આ બીજો ખરા આવ્યો રીતિકા હું
વડ કોને વડ, પીપળ નહીં તો ખબર હોય જોઈએ ને. બીજી વખત આ તો પીપળ છે કે વડ.
એટલે મને ઓળખવામાં પ્રોબ્લેમ છે. બીજું કે હું ને પેલો મારો ભાઈબંધ ગોહેલ હતો ને, અમે બંને જણા આવ્યા હતા. ખાસું ટાઈમ બેસા અમે.
ઊંઘ આવે બોલ મને તો.
કેમ ઊંઘ આવે?
અહીંનું વાતાવરણ
હજુ દર્શન કરવા તો ગયા નહીં.
જઈએ, બધી પબ્લિક વધારે છે એટલે એટલે એક એક જણ જઈ શકે,
અંદર મિત્રો પબ્લિક છે અને જગ્યા બહુ શોર્ટ છે. અંદર મંદિરની જગ્યા બહુ શોર્ટ છે, એટલા માટે અમે થોડી વાર બેસી ગયા છે. એટલા માટે બે બે ત્રણ ત્રણ જણ જોઈ શકે, પણ આ તો બધા એક જ ધારે બધા બેસી જાય ને, એટલા માટે મેં અહીંયા ખુરશી મસ્ત મજાનું વાતાવરણ છે બેસી ગયા નહીં.
એક એક જણ જઈ શકે અંદર. હમ બેસી ગયા.
બોલ તને કેવું લાગ્યું જીલું મંદિર આ?
જોરદાર.
સારું?
હમ
જો આજુબાજુનું લોકેશન જુઓ, સુપર છે. પેલી બાજુ નદી આવી હો રીતિકા, પેલી બાજુ આ જે ગેટ ખરો ને, ગેટ ગેટની પેલી બાજુ નદી કઈ વાત્રક જેવી જ નદી હોય ને.
કઈ એ કઈ નદી પણ એ કઈ નદી? આ બાજુ કઈથી હોવાની વાત નદી?
અલી આપણી નદી કયા પેલી?
એ કઈ નદી?
આપણે એ તને પૂછ્યું આ પેલી નદી કંઈક નામ છે.
મોર નદી.
હા મોર નદી, મોર નદી બરાબર. મોર જીલું આ મોગરો છે?
મોગરો
કઈ છે મોગરો?
આ નહીં, મોગરો છે આ, પણ એને કળીઓ હજુ નહીં.
આટલો મોટો ફૂલ ખીલેલો છે.
તો આજે જેટલી જગ્યા હોય એટલી ઓછી પડે મોગરાને. બહુ મસ્ત છે.
અને જો આપણે આપણે કે ભાઈ મહેંદી લાવે છે, મહેંદી
બધી સુકાઈ ગઈ, મોગરો સુકાઈ ગયો, મેરી. એ પેલું છે ને, આ છે ને, આ જો પેલું નહીં આવ્યું, આ શું કહેવાનું,
કયું
આ છોડ નહીં, પેલો જોવો છો, એને ભજીયા બનાવેલા જોયા મેં વિડીયોમાં.
બે તું તો અહીં ઘરે ભજીયા બનાવવાની જપતી નહીં.
આ ઘાસ છે ને, આયુ ઘાસ જો મોટા પોના વાળું, ગોર નહીં, પેલું થોડું લાંબા પાંદડા વાળું, એના ભજીયા મેં જોયા.
હા, એના ભજીયા બનતા હશે કદી.
જેવી રીતે આપણે બટાકાના બનાવીએ એ રીતના
હા, ચાલ જઈએ અંદર દર્શન કરવા.
જોઈએ. એનું પાન બોરી દેવાનું ચણા લોટનું બેસનમાં, તરવી નાખે.
હમ
ને જોયા હતા, ખાધા ખરા બધા અંદર. મેં જોયા કે વીડિયો જોઈ. આજ આ ઘાસ છે ને, એ જો આગળ છે ને, જો એ વાત છુપી તુલસી પણ છે જો.
આ તો પણ થોડાક જ પાન છે. આપણે લાયા હોત ને તો સૌથી કબૂતરને નાખવાના ચાલે.
દાણા શું કશું ફૂલ એમ કશું લાવે નહીં, પાણી ચડે, મેં પૂજા ચાલુ છે.
પણ મને શી ખબર કે અહીંયા અહીંયા મૂકું મળતું જશે ને કશું.
કશું જ નહીં,
અહીંયા તો કશું હારે નહીં મળતું, ફૂલે નહીં મળતું, બીલીપત્ર નથી અહીંયા.
કશું જ નહીં.
આ શું ગામડા વિસ્તાર ખરું છે કે એટલે કોઈ અંદરથી બહુ અંદર આવે નહીં, ખબર પડી?
હા, એટલા માટે જ ને.
હા, ચાલો મિત્રો, તમને લઈ જાઉં છું હવે અંદર દર્શન કરવા માટે. રીતિકા પાછળ આવે છે, તમને મસ્ત મજાના દર્શન કરાવું છું. સુપર છે, અહીંયા બેસવા લાયક મસ્ત જગ્યા છે. અહીંયાથી અંદર એન્ટર થવાનું છે. જો સુપર, જો અહીંયાથી જવાનું છે અંદર. શું જા, પહેલાં તમે જ દર્શન કરવા જાઓ. તો ફાઇનલી મિત્રો, હવે અમે પણ જઈએ છીએ. જો સો સ્વીટ મંદિર છે.
જો સૂંઢનો ગણપતિનો
હા, હાથી આકાર છે, સૂંઠ. હા, ગણપતિનો આકાર છે, હનુમાનજી. તો જો મિત્રો, તમે અહીંયા પણ દર્શન કરાવી લઉં છું. કંઈક આવું મંદિર છે અંદરથી. અને કેવું લાગ્યું મંદિર?
જોરદાર.
સારી મન્નત માગજો.
હમ
તો મિત્રો, તમે એના આજુબાજુ નજીક રહેતા હોય તો પ્લીઝ અહીંયા આવો અને દર્શનનો લાભ ઉઠાવજો.
મસ્ત છે એમ.
હા,
હજુ તો શ્રાવણના ત્રણ ચાર દિવસ બાકી છે.
શ્રાવણનો છેલ્લો સોમવાર છે એટલે બહુ ખાસ હવે સાંજે ગીર્દી થશે.
હા, એ જ ને.
હા, મને તો આજ નવાઈ લાગે છે, કેમ કે અહીંયાથી જે મોરિયાના આવ્યા છે ને, એ અહીંયાથી આ બાજુ આવ્યા છે.
હા, અને પછી બધા નથી લગભગ જો, એટલા માટે જ ને બધા નથી મળ્યા.
પણ ઘણા શું હમ વધતા નહીં. અમે તો ગઈ ફેર આવ્યા હતા ને તો સિક્કા હોત ચોંટાડેલા.
એવું મેં દાનપેટી મૂક્યા, સિક્કા ચોટ્ટા નહીં.
હમ એવું એવું એક જણથી બે જણથી આવે જ નહીં.
નંદી કેદારનાથ મહાદેવ.
ચલો જોઈએ હવે.
હા, ચલો.
તો મિત્રો, તમને દર્શન મેં કરાવી દીધા છે કેદારેશ્વર મહાદેવ.
આશ્રમ માધવ.
ચલો, તો મિત્રો મોજા હું પહેરી લઉં છું હવે, કેમ કે મોજા બહાર કાઢીને જવાનું હતું એટલા માટે મોજા મેં બહાર કાઢેલા. તો મિત્રો હવે અમે જઈએ છીએ ઘરે અને આવી મસ્ત મજાની એન્ટ્રી છે. જો વિદ્યા માતાને તો ખોટ જ નહીં નહીં.
હવે જોરદાર. હમ
બૂટ ક્યાં કાઢેલા? જો મિત્રો સામે નદી છે, જો નદી તે.
હમ
વરસાદમાં શું થતું છે રીતિકા?
બાપરે, આ બધા મુરિયા જો તો ઝાડના.
આ આ બધું ધોવેન ધોવેન એવું થઈ ગયું છે. જો મુરિયા બધા જો
પણ હું શું કહું, આ પેલું ઝાડ કેટલું છે તો એનું મૂરિયું કેટલું નીચે છે જોવું છે.
કયું
તો એવા બીજા બધા ઝાડના હશે જ ને, એટલા ઊંડા મૂરિયા ને
હવાય જ નતા. તો ગીર્દી કેમ નહીં આટલી? આજે છેલ્લો સોમવાર છે તો
હોય ના હોય એવું અમુક જગ્યાએ દૂર પડી જાય ગામડામાં, અંદર નહીં ગામડામાં જેને ખબર હોય આવે એમ.
બહુ દૂર પડી જાય નહીં આવી વસ્તુ, અને દૂર પડે વસ્તુ સાચું અને અંદર પડી જાય. હા એટલા માટે. હા તો મિત્રો બ્લોગમાં કની બના રહેજો. અમે જઈએ છીએ ઘરે, તો મળીએ હવે ઘરે. સામે મહારાજ બેઠા છે ત્યાં. તો મિત્રો જઈએ છીએ અમે ઘરે, તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો.
ઘરે
જોઈ લો વરસાદ પડે તો એટલી મજા આવે કે ના પૂછે વાત નહીં.
વિસ્તાર તો જો કેવો છે વિસ્તાર તો.
કેવો વિસ્તાર છે? એકદમ ફોરેસ્ટ ખાતાનો વિસ્તાર લાગે છે મને, નહીં?
હા, અને ગામડા વિસ્તારમાં
હા ગામડે. મિત્રો અમે તો આવી ગયા છે મહાદેવપુરાથી ઘરે અને મમ્મી તો રીતિકા ભસ્મો નાખી આપે છે, કારા કારા કરેલા છે એટલે બધા મમ્મી વ્હાઈટ થઈ ગયા છે તારા.
હમ
મારા વ્હાઈટ નહીં થયા, પણ મારે આ બાજુ ને આ બાજુ બે બાજુ બે ફેલો એ વ્હાઈટ હોય ને એટલે નાખવું જ પડે મારે. એની લીધે બધે નાખું.
મોરિયાની અંદર
મૂરિયોની અંદર, મૂરિયોમાં જ છે મારે તો, ઉપર નહીં.
એવું એમ?
થઈ ગયું લો.
એટલે પૂરા પૂરા એકદમ બહુ વ્હાઈટ નહીં એમ,
હા, એકદમ.
એ તો મોરિયામથી જ થાય ને પેલા, પણ આખા નહીં થતા.
બસ એ એ રહી ગયું. જો કમ્પ્લીટ એક સ્ટેપ બાય સ્ટેપ લગાવીશ ને તો રીતિકા આવશે,
એ બધાય લગાવ્યું મેં સ્ટેપ બાય સ્ટેપ.
તો જ આવશે. હા બસ એ જગ્યાએ
શું કે
મમ્મી ઓકે
થઈ ગયું? બસ તા બધું પતાઈ જ
બધું પતા નાખી.
હા,
જાય ને તા.
લો
હવે હવારમાં ધોઈ નાખવાનું,
ચાલો
હવાર ધોઈ નાખીશ.
એટલે આ બધું.
ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું અને બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, કેમ કે સાંજના આઠ વાગી ગયા છે અને અત્યારે બ્લોગમાં અપલોડ કરવાનો છે. તો કંઈ નહીં મિત્રો, આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો બધા જ લોકોને શેર કરી દેજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. બાય.